સુરત શહેરના લાલગેટ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ખંડણીના બે અલગ અલગ કેસોમાં એસઓજી પોલીસના હાથે ઝડપાયેલા રાંદેર રોડના કુખ્યાત ઇમ્તિયાઝ સદ્દામ અને તેના સાગરીત સાહિલનો એસઓજીએ વરઘોડો કાઢ્યો હતો. સ્થાનિક લોકો અને મહિલાઓએ પોલીસ પર ફૂલોનો વરસાદ કર્યો હતો. પોલીસ જિંદાબાદના સૂત્રો પોકાર્યા હતા. સાથોસાથ લોકોએ ફટાકડા ફોડી પોલીસની કામગીરીની પોતાની રીતે પ્રશંસા કરી હતી. વિગતો મુજબ, અલ્ફેસાની ટાવર જિલ્લાની બ્રિજ પાસે રાંદેર ખાતે રહેતા ઇમ્તિયાઝ ઉર્ફે ઇમ્તિયાઝ સદ્દામ ઇકબાલ બચાવ અને તેના ભાઈ ફેઝલ ઇકબાલ બચાવ તેમજ શાહિદ શિબિર ગોડીલે મહેબૂબ ફકીરા પાસેથી 50,000 રૂપિયાની ખંડણીની માંગ કરી હતી અને નહીં આપે તો ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. મહેબૂબે 30,000 રૂપિયા આપી દીધા હતા અને બાદમાં મહેબૂબે વધારે પડતી હેરાનગતિ થતાં લાલગેટમાં પોલીસ ફરિયાદ દાખલ કરી હતી. આ ફરિયાદી અને ખારવાચાલ લંબ હનુમાન રોડ વરાછા ખાતે રહેતા વસીમ ખાન પાસેથી આ ખંડણીબાજ ટોળકીએ 2 લાખ રૂપિયાની માંગ કરી હતી. શરૂઆતમાં 50-50 હજાર કરીને 1 લાખ રૂપિયા જેવી રકમ આપી દીધી હતી. ત્યારબાદ દર મહિને હપ્તાની પણ માંગ કરવામાં આવી હતી. આ ટોળકીની ધાક ધમકીથી હેરાન થયેલા વસીમે પોલીસ ફરિયાદ કરતા પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે આ બંને ફરિયાદોને ધ્યાને લઈ ખંડણીબાજોને કાયદાનું ભાન કરાવવા માટે પોલીસે જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. મોટી સંખ્યામાં રાંદેર ગોરાટ રોડ પર લોકો એકઠા થયા હતા અને પોલીસની કામગીરીને વધાવી લીધી હતી. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.